હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 28 જુલાઈ 2025 ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી, ફેસબુક સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલને બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1690 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 526 રૂપિયાથી લઈ 548 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 520 રૂપિયાથી લઈ 567 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 793 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 830 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 350 રૂપિયાથી લઈ 480 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 315 રૂપિયાથી લઈ 415 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1085 રૂપિયાથી લઈ 1329 રૂપિયા છે.
હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1230 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 2259 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1488 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1310 રૂપિયાથી લઈ 1610 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 987 રૂપિયાથી લઈ 1799 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 2100 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1011 રૂપિયાથી લઈ 2011 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 790 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1421 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે 1335 રૂપિયાથી લઈ 1430 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1180 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1540 રૂપિયાથી લઈ 1999 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1220 રૂપિયાથી લઈ 1295 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1015 રૂપિયાથી લઈ 1560 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 820 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 847 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1310 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 2910 રૂપિયાથી લઈ 3945 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1220 રૂપિયાથી લઈ 1446 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1335 રૂપિયાથી લઈ 1465 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1150 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3344 રૂપિયાથી લઈ 3644 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 840 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 4700 રૂપિયાથી લઈ 6080 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 970 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.